IIT જમ્મુ અને STPI શ્રીનગર દ્વારા IoT અને રોબોટિક્સ માટે ઉદ્યોગ સાહસિકતા કેન્દ્ર સ્થાપવા માટે MoU પર હસ્તાક્ષર કરાયા. નવીનતા અને ઉદ્યોગ સાહસિકતાને મજબૂત બનાવવા માટે એક મહત્વપૂર્ણ પગલામાં, Indian Institute of Technology Jammu અને Software Technology Parks of India શ્રીનગરે IIT જમ્મુ ખાતે ઇન્ટરનેટ ઓફ થિંગ્સ અને રોબોટિક્સ માટે ઉદ્યોગ સાહસિકતા કેન્દ્ર સ્થાપવા માટે એક સમજૂતી કરાર એટલે કે MoU પર હસ્તાક્ષર કર્યા. નવું કેન્દ્ર IoT અને રોબોટિક્સ જેવી ઉદયમાન ટેકનોલોજીમાં નવીનતાને પ્રોત્સાહન આપવાનું લક્ષ્ય ધરાવે છે. તે સ્ટાર્ટઅપ્સ, નવતર અને ઉદ્યોગ સાહસિકોને અદ્યતન ઉકેલો વિકસાવવા અને વ્યાપારીકરણ માટે એક મંચ પ્રદાન કરશે. કેન્દ્ર ટેકનોલોજી ચલિત વ્યવસાયોના વિકાસને ટેકો આપશે, સંસાધનો, માર્ગદર્શન અને નેટવર્કિંગ તકો પ્રદાન કરશે. આ પહેલ ભારતના ટેક ઇકોસિસ્ટમમાં મહત્વપૂર્ણ યોગદાન આપવાની અપેક્ષા છે. MoU પર IIT જમ્મુના ઓફિસિએટિંગ રજિસ્ટ્રાર કર્નલ વિરેન્દ્ર સિંહ જેજી અને STPI શ્રીનગરના ડિરેક્ટર અસીમ ખાન દ્વારા હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા. સમારોહમાં IIT જમ્મુના ડિરેક્ટર પ્રોફેસર મનોજ એસ ગૌર અને અન્ય ફેકલ્ટી સભ્યો સહિતના મુખ્ય વ્યક્તિઓ હાજર રહ્યા હતા. ભાગીદારી અને ટેકનોલોજી વિકાસ અને ઉદ્યોગ સાહસિકતામાં ઉદ્યોગ શૈક્ષણિક સહકારના મહત્વ પર ભાર મૂકે છે. તે નવીનતા અને કુશળતા વિકાસ માટે અનુકૂળ વાતાવરણ બનાવવાનું લક્ષ્ય ધરાવે છે.